હાલો મારી બેનું, આમ જોવો, તમારે સસ્તું ને સારું ખરીદવું હોય ને તો આવી જાઓ પાનેતર દુપટ્ટામાં, શેરી નંબર નવ, લક્ષ્મણ નગરમાં, જ્યાં તમને જોરદાર કલેક્શન મળી જવાનું છે. જ્યાં તમને થ્રી પીસમાં પેર મળી જાય, ટુ પીસમાં મળી જાય, કોટ સેટ મળી જશે. દરેક ફેબ્રિક, દરેક વસ્તુ એકદમ રિઝનેબલ રેટમાં અને સારા મારી ક્વોલિટીનું ફેબ્રિક મળી જવાનું છે. અને મારી બેનો, તમને ભાવ અને પ્રાઇસની વાત કરું તો એકદમ રિઝનેબલ રેટમાં છે, સારામાં સારી ક્વોલિટી છે. જ્યાં તમને ટુ પીસ પેર મળી જવાની છે, બે પેર પંદરસો રૂપિયામાં, કોટન, હેવી કોટનમાં બે પેર મળી જવાની છે. જ્યાં કોટ સેટની વાત કરું તો એ પણ પંદરસો રૂપિયામાં બે તમને કોટન અને ખાદીમાં મળી જવાના છે. અને આઠસો રૂપિયામાં તમને ટ્યુનિક બે મળી જવાના છે. હજાર રૂપિયામાં ત્રણ કોટ સેટ મળી જવાના છે. અને મારી બેનો, આમ જુઓ, ફેસ્ટિવલની સિઝન માથે આવી ગઈ છે ને દિવાળી પછી લગ્ન છે, તો તમારે હેવી પેર લેવી હોય ને તો પ્યોરમાં મળી જવાની છે હો. એ પણ એકદમ રિઝનેબલ રેટમાં મળી જવાની છે. જે તમે લક્ષ્મણનગર આખું ગોતી લેવાનું, એનાથી સસ્તામાં સસ્તી રેન્જમાં મળી જવાની છે. તો વાટ કોની જોવો છો? અને અહીંયા દુપટ્ટામાં પણ જોરદાર કલેક્શન છે, જ્યાં ગજીમાં દુપટ્ટા મળી જવાના છે, કોટનમાં પણ દુપટ્ટા મળી જવાના છે. તો મારી બેન, એટલું સસ્તું ને સારું ન મળે. લક્ષ્મણનગરમાં એકવાર આવો તો એકવાર નવ નંબરની શેરીમાં પાનેતર દુપટ્ટામાં અવશ્ય વિઝિટ કરજો, કરજો ને કરજો.